જો ગોળ આવી ગયો છે ખાવા કા.
મને સપનું આવ્યું હતું કે નહીં ગોળાનું, તો હું આવી ગઈ ખાવા. કાલ અમારે બા હાટુ દેશમાં મોકલવા છે સંતરા. ઈ સંતરા હું છે મોસંબી. ક્યાં રૂના બે રમકડા જોવે છે, નક્કી નથી કરતા કયું લેવું છે એમ. ઘડીક. Hello YouTube family, good morning, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? હુંય મજામાં. અત્યારે કોબી કટિંગ કટિંગ કરું છું. હા, શાક કરવાનું છે ને કોબીનું. કોબીનું શાક કરવાનું છે અને છે ને મકાઈનો સેવડો બનાવવાનો છે. પેલો સુરતમાં નહીં પણ હવે તો બધે મળે જ છે ને, એ સેવડો બનાવવાનો છે. મકાઈ જો ઓલરેડી બફાઈને રેડી થઈ ગઈ છે. બાફીને પછી ઓલું અંદર ટમેટું ને કાંદા ને એવું નાખીને કરે ને એવી. અને થોડુંક કોબીનું શાક અને ભાખરી બનાવી નાખું ફટાફટથી. હવે આ બેન જો ને બત્તી લાવ્યા છે ને તે રમે છે જો. કા મજા આવે છે? તો 11:30 થઈ ગયા છે અને આજ રજા છે. જો લાઈટ કરે જો ઈ જો. આજ રજા હોય ને, આજ રવિવાર છે તે રજા છે. હા, જેનું રમકડા લેવા જવું છે, જોઈએ આપણે રમકડા આજ આવે છે કે નહીં. કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, આપણે જોઈશું. મારે તો મેં તો કાંઈ જીનુનો વાયદો નથી માર્યો, રાજે વાયદો માર્યો હતો કે રમકડા લઈ દઈશ તને, એટલે એ કહે છે મને. જોઈશું હાલો આપણે હવે આજ કેમ થાય છે. જો મકાઈ બફાઈ ગઈ પછી મેં દાણા કાઢ્યા અને આ છે ને એમાં મિક્સ કરવાનું છે. મીઠું તો મેં આમાં નાખ્યું હતું, થોડું થોડું નાખવાનું છે ને થોડુંક મરચું. પછી આ રાસ ખાય પછી ખબર પડે કેવી લાગી. હવે ખાય પછી ખબર પડે ને કા.
મસ્ત ખાટો મીઠો.
મસ્ત છે ને, ખાટો ને મીઠો. જો આપણે હે
થોડીક સેવ ને હોત ને તો વધારે મજા આવે.
હા, મેં હમણાં ફોન કર્યો, મગાવ્યો હોત તો સારું હતું કા. કાંઈ નહીં, ખાઈ લેવી. કોબીનું શાક છે. અમારી બેન તો કોબીનું શાક ને એવું જ ભાવ, બીજું કાંઈ ન હાલે એને.
એ ભલે આપણે ખાવા
એની લિસ્ટ કરી નાખી. ક્યાં જવું હશે એને રૂપાળા રાધાને. જો જો.
ખાઈને જોવો તરત સીધું કરી તરબૂચ વાળી ખાવાનું તો પત્યું નથી ત્યાં જીનુબેન ને તરબૂચ ખાવું તો કેવું એવું ન ખવાય, જા તાર મમ્મી મળે ને.
હું એ છે ને આ તરબૂચ ન ખાય કાંઈ, કેમ કે આમાં બી આવે ને તે એને આ ભાવે, કેમ કે આમાં કઈ બી વધે નહીં તે આ જ ખાય.
તો એવું
આ ન ખાય. સીનું નું અમારે કામ.
કાંઈ નહીં, આવી જાવ બધા તરબૂચ ખાવા. કાં જીનું?
આ હજી અત્યારે નથી ખાવાનું, ફ્રીજમાં મૂકી થોડું ઠંડુ થઈ જાય ને પછી જાગીને ખાવાનું છે.
સો જાગી ગયા છે, જાગીને ખાઈ લીધું છે. ઓલા તરબૂચની વાત તમે જોતા હશો કે ઓલું તરબૂચ ક્યાં ગયું, પણ એ તરબૂચ આમ ખાઈ જાય ને તો એ વિડીયો કાંઈ શૂટ કર્યો નતો. જાગીને આ તરત છે ને ખાવા જ મળી હતી કા.
હું ખાવા મળી હતી કે તમે એ હું હોતી હતી ને તો અહીંયા લઈને આવ્યા તેમ પછી હું નાન્યા બે ગઈ ખાવા.
એટલે ઈ તો તું જ ખાવા મળે, હું તો મોટું મોટું ધોઈને આવીને પછી મેં જ ખાધું હતું.
હાલો હાલો મારા હારે હાલો.
હાલો, હવે જવું છે બહાર, અમારે કંઈક વસ્તુ લેવા જાવી છે. હવે હું લેવા જાવી કોને ખબર, બે ત્રણ વસ્તુ લેવાની છે. હવે જાવું પછી.
હા હાલો, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
કૌશિકભાઈનો ફોન આવી રહ્યો છે. લો, હા કૌશિકભાઈ, ના નહીં.
ફેમિલી સાડી લેવા આવ્યા હતા, ભરતનગરમાં આવ્યા હતા, સાડીની ખરીદી કરવા આવ્યા હતા, પણ સાડી મેં લઈ લીધી છે. પણ છે ને સાડી જો લઈ લીધી છે, એક જ લેવાની હતી મારે, પણ બતાવીશ નહીં, કેમ કે હું પહેરીશ ને ત્યારે તમારે જોવાની છે, સરપ્રાઈઝ રાખવું એમ. નકર પાછું બતાવી દઉં તો કાંઈ મજા ન આવે ને, એટલે બતાવી નથી. પછી આગળ ત્યારે પહેરવાની થશે ને ત્યારે એમાં જ વિડીયો શૂટ થવાનો છે, તો એ તમને દેખાઈ જાય છે.
જો આવી ગયા છે સંતરા લેવા કા.
તડકો બહુ પડે કે નહીં?
હે.
તડકો બહુ પડે ને એટલે એક હારે 5 કિલો લઈ લીધા છે. એમાં એવું છે, અમારે બા હાટુ દેશમાં મોકલવા છે સંતરા. ઈ સંતરા હું છે મોસંબી, અમે તો નથી પીતા, પણ એ લોકો તો પીવે એમ. તડકો બહુ પડે ને એ બિચારા વાડીએ જાય કે નહીં, અમારે ત્યાં હું સહીએ બેહવાનું હોય કા. રાજ કે હાલો મોકલી દેવી, એટલે એક હારે 5 કિલોનું લઈ લીધું છે.
હા,
આજ રાજને રજા હોય ને તો મેળ પડી જાય ને મોકલી દે એમ. ફેમિલી જો આ રમકડાની બધી શોપ છે, આ આખું છે ને રમકડાનું જ છે, હીરાબાગ આવેલું છે આખું. આ ઓલું દાદર ઉતરવી ત્યાંથી આ બાજુનું બધું સ્પેશિયલ રમકડા જ મળે અહીંયા. આમ જોવા આવ્યા જીનું હાટું, જીનું છે ને ઓલા ગેસ વાળા રમકડા લેવા, તે હવે જોઈ કેમ થાય છે અહીંયા રમકડા કેવા મળે છે આગળ. રાજે જોવાનું શરૂ કર્યું છે કા ડોક્ટર વાળા રમકડા. જીનો આમ જો આ પકડતો, આ છે ને આ બેગ છે હો, બેગ વાળા રમકડા. જો આમાં રમકડા આવે બેગ.
મને આ લેવું.
જીનું ના લેવું બેગ.
આ.
આમાં જીનું પેલા નાની હતી ને ત્યાં બોપેટથી બહુ રમતી, ખાલી બોપેટ હોય ને એટલે બધું આવી જતું. કા જીનું આવું બોપેટ લેવું છે તારે?
મને આ લેવું.
એવું હવે ધ્યાનમાં થોડે આવે.
આ તેમ કરો.
અહીં જો આ રમકડું કેવું ખબર, આ વિમાન છે ને એ અહીંથી આમ આપણે આમ ફેરવીને તે ઉડે જો, ફરે જો અહીંથી ફરે છે.
આ સકડેથી કરે. સો રાજને ઢીંગલી લેવી.
એ બતાવો તને પછી સિટીમાં જાય ને તે લઈ
હે રાજ, તમારે ઢીંગલી લેવી ને તમારે?
લઈ લેવી
ક્યાં રૂના બે રમકડા જોવે છે, નક્કી નથી કરતા કયું લેવું છે એમ. ઘડીક જીનું એમ કે મારે ઢીંગલી લેવી, ઘડીક એમ કે મારા પીઝા કટર લેવું, ઘડીક એમ કે આ કટર લેવું, ઘડીક આવડું આ, ઘડીક આ લેવું હોય એમ નક્કી જ નહીં. શું લેવું છે? જો આ પકડ્યું છે હવે જો.
બે લઈ લેવી.
જો અહીંયા ટેડી કેટલા મસ્ત મસ્ત છે જો. જેનું હવે ટેડી જોવા લાગી છે. આ બીજી દુકાને આવી ગયા અમે, બીજી શોપ પર આવ્યા જો. જેનો આવી ઢીંગી લેવી તારે? આમ જો અહીંયા જો, આવી લેવીશ તારે?
હા.
આખું ગોડાઉન ટેડીનું જ ભર્યું છે. આજે તો એટલો બધો ગાડી હોય હેઠે જ આવવા દીધી, બોલો. તો હું રાસ તો રાસ છે, પણ કાંઈ કેટલા મસ્ત મસ્ત આ બધા ટેડી છે ને જો, આ રોડ ઉપર બેઠેલા છે જો. અમાર જીનું ને છે ને આમ જઈ એને જો, જીનું આમ બતાવી તો જો, ત્રણ લઈ લીધા છે, ત્રણ. એક તો આ ઓલો નોળિયા જેવું કંઈક લીધું જો, એ હું તમને ઘરે જઈને બતાવીશ. કા હવે બતાણા જ કરશે આ વિડીયોમાં, આવ્યા જ કરશે. હવે જાવું ને ઘરે, રમકડા હવે પૂરા છે જીનુના, હવે કાંઈ નથી લેવાનું. મારી બેને હવે આવીને ચાલુ કરી દીધું જો બધી. એક તો મેં અહીંયા ટીંગાડી દીધો જો. મોસંબી મોકલવાની છે ને હારે હારે આ પણ મોકલવાનું છે, કેમ કે આ તો છે નહીં કા.
હા, આમાં જોશ કાઢવું પડે કે આમ તો કેમ છે?
રાજ પાર્સલ પેક કરે છે. હામી જાય ને મોટું જબલું હતું.
હમ.
આ ભાઈ બંધ જાય છે સુરત લઈને જાય, હારે હારે લેતા જાય ને પાર્સલ. ગામડે જ રહ્યો છો એમ?
ગામડે જાય છે એમ તેમ કીધું, સુરત જાય.
એલા હા, કા સુરતમાં છે ને ગામડે.
સુરતથી જાય છે એમ.
હા, ભૂલાઈ ગયું કા. અમારી બેન જો અહીંયા રમેશ બાજુમાં જો. પાર્સલ દેશમાં પેક થઈ ગયું છે મોકલવાનું, અને જમી તો ક્યારનું લીધું છે. અને હવે જાવી સીવી ગોળો ખાવા છે ને. મને સપનું આવ્યું હતું, ગોળો લાવ્યા ઘેરે, અમે મા દીકરી બેએ ગોળો ખાધો, પણ ઓગળી ગયો હતો, પણ તોય બહુ મજા આવી ખાવાની. તે મેં કીધું હાલો તો આપણે જાવી આજ ખાવા, મજા આવશે.
જો ગોળ આવી ગયો છે ખાવા કા.
મને સપનું આવ્યું હતું કે નહીં ગોળાનું, તો હું આવી ગઈ ખાવા. કાલ મને સપનું આવ્યું હતું ગોળા,
એમ આને પાછા સપના બહુ આવે ગોળો ખાવાના.
પણ એ ગોળો છે ને સાદો હતો એટલે.
હા, ભાવેશજીનું કેવો છે? મસ્તીનો છે ને?
મીઠો મીઠો.
હા, મીઠો મીઠો છે. આવી જાવ હાલો બધા ફેમિલી ગોળો ખાવા. હા, ઉનાળો ચાલુ છે ને ત્યાં જો ગોળા ખાવાનું ચાલુ થઈ ગયું છે. હાલો તો ખાઈ લેવી ગોળો કાં પછી હમણાં મળવી કે.
હા, મારે તો રોજ ખાવો હોય.
તને તો
ચાલો, ગોળો ખાઈ નાખ્યો અને અમે ગોળો ખાવા આવ્યા હતા. આ કયું કહેવાય? પરિમલ. પરિમલમાં ગોળો ખાવા આવ્યા હતા, બોલો. અમે અને પેલા અહીંયા જ આવતા, અહીંયા જ આવતા ખાવા. પરિમલમાં છે આ, જો રોડ ને કાંઠે જ છે. કા મજા આવી ગઈ ગોળો ખાવાની, પણ ગોળો ખાઈને છે ને ટાઈટ ચડી ગઈ અને હવે ઘરે જવાનું છે. કાં ઘરે જવું ને? અને ઘરે જઈને હવે કાંઈ છે નહીં, આના વિડીયો પૂરો કરી દેવી. ઘરે જઈને સુઈ જવાનું છે. પછી મળવી કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને ગુડ નાઇટ, જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ટાઈટ હોય છે.
ચલો ગાડીએ વિડીયો પૂરો કરી લેવાનો.
ગોળો ખાઈને. હા, સારું, હાલો, જય દ્વારકાધીશ.